નમસ્કાર, Gujarat Tak ના Weather Analysis માં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. હાલ ગુજરાતની અંદર જે એક સાથે બે સિસ્ટમ સક્રિય હવામાન વિભાગ અને નિષ્ણાંતો કહી રહ્યા હતા તે પ્રમાણે અત્યારે આજે તારીખ થઈ છે 28. 28 તારીખની જો ચેતવણીની વાત કરવામાં આવે તો જે ગુજરાતનો મેપ હવામાન વિભાગ દ્વારા દેખાડવામાં આવ્યો છે તેમાં જોઈ શકાય છે કે વડોદરા અને છોટાઉદેપુર જે ગઈકાલથી જ અમે તમને આગાહી કરતા આવ્યા છીએ અને હવામાન વિભાગને નિષ્ણાંતો એવું કહી રહ્યા છે કે જે મધ્યપ્રદેશ બાજુથી જે પવન આ બાજુ ગુજરાત તરફ હવે આગળ વધી રહ્યો છે, જે સિસ્ટમ આગળ વધી રહી છે તેને લઈ અને હવે ગુજરાતની અંદર ભારે તારાજીનો માહોલ સર્જાવાનો છે. વડોદરા અને નર્મદાની અંદર આજે એટલે કે 28 તારીખે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને આ બંને જિલ્લાઓની અંદર સવારથી જ વાદળછાયું વાતાવરણ રહ્યું હતું અને ધીમી ધીમી ધારે જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદની શરૂઆત પણ થઈ ગઈ છે. ahmedabad અને જે આણંદ જિલ્લો છે તેની અંદર પણ સવારથી જ થોડા ગાજવીજ સાથે ધીમે ધીમે વરસાદે આગમન તો કરી દીધું હતું, પરંતુ હાલ જે સ્થિતિ છે તે વાદળછાયું વાતાવરણ રહે છે ahmedabadમાં અને જે બાકી ઓરેન્જ એલર્ટમાં આવે છે એટલા માટે હજુ પણ ન્યાય એવી બધી આગાહી નથી, પરંતુ સાંજ સુધીમાં એટલે કે સાંજે રાત્રે 10 વાગ્યા સુધીમાં ભારેથી અતિ ભારે વરસાદ ત્રાટકે, પવનની તીવ્રતા પણ જોવા મળે અને વરસાદ ત્યાં સારી એવી બેટિંગ કરી શકે છે. એ ઉપરાંત વાત કરી લઈએ ઓરેન્જ એલર્ટની, તો ઓરેન્જ એલર્ટ કયા કયા જિલ્લાઓમાં છે? અમરેલી, ભાવનગર, બોટાદ, ahmedabad, Anand, Mahisagar, Panchmahal, Dahod, Bharuch, Narmada, આ તમામ જિલ્લાઓ એવા છે કે જે પ્રભાવિત થવાના છે, જે આવવાની છે સિસ્ટમ તેને લઈ અને જે પસાર થશે સિસ્ટમ ત્યાંથી, તો આ બધા જિલ્લાઓને કવર કરતી પછી ત્યાંથી ઉપર તરફ જવાની છે અને તે બધા જિલ્લાઓ જે તમે ઓરેન્જ એલર્ટની અંદર જોઈ રહ્યા છો તે બધા પ્રભાવિત થવાના છે. એ ઉપરાંત વડોદરા અને છોટાઉદેપુર જિલ્લો એવો છે કે તેની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી હાલ શક્યતા છે. આટલા સમયથી જે 2 કે 3 વીક થયા, 2 અઠવાડિયા કે આટલા દિવસો થયા તેની વચ્ચે સુરત એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદે સારી એવી બેટિંગ કરી છે અને હજુ સુધી સુરતમાં ખાડીના પાણી પણ ઉતર્યા નથી, લોકોના રેસ્ક્યુ સતત ચાલુ છે. તે બીજી તરફ વડોદરાની વાત કરીએ, વડોદરામાં હજી રેડ એલર્ટ છે, તો વડોદરાની અંદર વિશ્વામિત્રી નદીના પણ સ્તર વધી ગયા હતા, જેને કારણે ગામમાં પણ નદીઓના પાણી આવી ગયા હતા, ત્યાં પણ લોકોની રેસ્ક્યુ કરવાની જે પ્રક્રિયા છે તે ચાલુ છે. આ તમામ જે એલર્ટ છે તેને લઈને સરકાર અને તંત્ર પણ હરકતમાં આવી ગયું છે ને રેડ એલર્ટના ધ્યાનમાં રાખી અને એસડીઆરએફ ને એનડીઆરએફની ટીમને પણ ધ્યાનમાં લઈ અને ત્યાં તૈનાત કરી દેવામાં આવી છે. એ ઉપરાંત વાત કરીએ સૌરાષ્ટ્ર પટ્ટાની, તો સૌરાષ્ટ્રની અંદર જે 10-15 દિવસ પહેલાં જે તારાજીનો માહોલ હતો કે જેની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર હોય, આ તમામ જિલ્લાઓની અંદર ભારે બેટિંગ કરી હતી અને ત્યાં રેડ એલર્ટ પણ હતું, જેને કારણે અનેક વિસ્તારો આપણે જોયા હતા કે તણાઈ ગયા હતા અને અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ હતો. આ અત્યારે જે દેખાય છે 28 તારીખમાં ત્યાં નો વોર્નિંગ આપવામાં આવી છે, એટલે કે ગ્રીન છે. ત્યાં હાલ કોઈ વરસાદી સિસ્ટમ છે નહીં. જે વાદળછાયું વાતાવરણ હતું તે પણ હટી ગયું છે અને દેવભૂમિ દ્વારકામાં હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય દેખાતી નથી. હવે વાત કરી લઈએ કે વરસાદે અત્યાર સુધી જે દક્ષિણ ગુજરાતમાં તારાજીનો માહોલ સર્જી દીધો હતો, છેલ્લા 6 દિવસથી ભયંકર વરસાદ છે, તો બીજી તરફ ગુજરાતના અમુક એવા જિલ્લાઓ છે કે જ્યાં હજુ મેઘરાજાને અને વરસાદને ખેડૂતો ઝંખી રહ્યા છે કે ત્યાં હજુ કોઈ એવો વરસાદી સિસ્ટમ દેખાતી જ નથી. એ છે ઉત્તર ગુજરાત. ઉત્તર ગુજરાત અને કચ્છ જિલ્લો બે જ જિલ્લા એવા છે. ઘણા અમારા જે સબસ્ક્રાઈબર છે એ પણ અમને કોમેન્ટ કરીને કહે છે કે સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય, ત્યાં હજુ કોઈ વરસાદી નથી, એટલા માટે જે ચેતવણી છે તેમાં પણ આજની તારીખમાં પણ ક્યાંય વરસાદ નથી દેખાતો. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાની અંદર પણ એટલો વરસાદ નથી. કચ્છ જિલ્લાની અંદર પણ ક્યાંય કોઈ વરસાદ હજી સુધી દેખાતો નથી. આ ઉપરાંત તમને શું લાગે છે કે તમારા જિલ્લાની અંદર ક્યાં કેટલું તંત્રએ કામગીરી કરી છે કે પછી જે તંત્રના પ્રી મોન્સૂન એક્ટિવિટીના જે દાવા હોય છે તે કેવા સાબિત થયા છે, અમને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. અને તમારે ત્યાં વરસાદ છે કે નહીં એ પણ અમને કોમેન્ટમાં જણાવજો. એ ઉપરાંત જે વરસાદને લઈને તમામ જે માહિતી છે, અપડેટ છે, આંકડાને લઈને ક્યાં કેટલો વરસાદ છે, ડેમ ક્યાં ઓવરફ્લો થયા છે, તે તમામ જાણકારી તમને અમને ગુજરાત વેબસાઇટ પરથી જોવા મળી જવાની છે. Gujarat Tak ની વેબસાઇટ તમારે વિઝિટ કરવાની છે. એ ઉપરાંત યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી પણ અમે સતત અપડેટ આપતા રહીએ છીએ, તો અમારી સાથે રહેજો જોડાયેલા. મને આપશો રજા. નમસ્કાર.